અંકલેશ્વરમાં 2019માં બેટરી ચોરીમાં ફરાર આરોપી અમદાવાદથી 6 વર્ષ પોલીસે ઝડપી પાડ્યો હતો. જીઆઈડીસીમાં દીપ જ્યોતિ કંપનીમાં કમ્પાઉન્ડમાં 20 જૂન 2026ના રોજ એરટેલ કંપનીના ટાવરમાંથી બેટરી ચોરી કરી હતી. પોલીસે અમદાવાદના અસલાલી પરિચય બ્રિજ પાસેથી ચોક્કસ માહિતી આધારે ઝડપી પાડ્યો હતો. વર્ષ 2019માં અંકલેશ્વર જીઆઈડીસીમાં આવેલા દીપ જ્યોતિ કંપનીમાં એરટેલના ટાવર રિપેરિંગ કરવાના બહાને આવી ખોટા નામ અને સહી કરી બેટરી ચોરી થઈ હતી. જે અંગે જે તે વખતે જીઆઈડીસી પોલીસ મથકે ફરિયાદ નોંધાતા પોલીસે ગુના નોંધી તપાસ શરૂ કરી હતી અને અગાઉ પોલીસે અજય અને તેની સાથે આવેલા અન્ય આરોપી અજય અને અજાણ્યા ઇસમને ચોરીની બેટરીઓ મહાવીર ભાગુરામ પ્રજાપત આપી હતી, જેનું નામ ખુલ્યા બાદ પોતાના ભંગાર ગોડાઉન છોડી ફરાર થઈ ગયો હતો, જે છેલ્લા 6 વર્ષથી જીઆઈડીસી પોલીસ મથકે વોન્ટેડ હતો. જીઆઈડીસી પોલીસ દ્વારા પોલીસ મથક દ્વારા ફરાર આરોપીને શોધી કાઢવા માટે કવાયત પીઆઈ એચજી વાળાના માર્ગદર્શન હેઠળ શરૂ કરી હતી. દરમિયાન હ્યુમન ઇન્ટેલ આધારે માહિતી મળી હતી કે મહાવીર ભાગુરામ પ્રજાપત અમદાવાદના અસલાલી પરિચય બ્રિજ પાસે ઊભો હોવાનો માહિતી મળી હતી. જે માહિતી આધારે પોલીસની ટીમ અમદાવાદ ખાતે મહાવીર ભાગુરામ પ્રજાપત અમદાવાદના અસલાલી પરિચય બ્રિજ પાસેથી ઝડપી પાડ્યો હતો અને અંકલેશ્વર લઈ આવી હતી. પોલીસ સમક્ષ તેને કબૂલાત કરી હતી, જે તે વખતે ચોરીની બેટરી ખરીદી હતી અને પોલીસમાં નામ આવતા અને ત્યાં સર્ચ કરવામાં આવતા તે ફરાર થઈ ગયો હતો.